Welcome student. હવે આપણે પરમાણુના સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરીએ. એકદમ ઈઝી છે. જો તમે થિયરીને સરખી રીતે જોઈ હશે તો તમને આ ક્વેશ્ચન ઇઝીલી આવડી જશે, બરાબર? ચાલો ક્વિકલી સોલ્વ કરી લઈએ કે દરેક વિધાનને અંતે આપેલ શબ્દ કે શબ્દ સમૂહોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. કે આપણને ઓપ્શન આપ્યા છે, ઓપ્શનમાંથી રાઈટ વિકલ્પ પસંદ કરવાનો છે. કે ભાઈ થોમ્સનના મોડલમાં પરમાણુનું પરિમાણ રુથરફોર્ડના મોડલમાં પરમાણુના પરિમાણ ખાલી જગ્યા છે કરતા ઘણું મોટું, થી જુદું કે કરતા નાનું. તો જુઓ કે ભાઈ થોમ્સનનો પરમાણુ મોડલ શું હતો કે આવી રીતે ધન વીજભાર છે, એની અંદર ઇલેક્ટ્રોન રહેલા છે, તરબૂચ મોડલ જેવું, બરાબર? આ છે પરમાણુ. રુથરફોર્ડનું પરમાણુ મોડલ શું હતું કે ભાઈ પરમાણુની સાઈઝ સેમ છે પણ કેન્દ્રની અંદર ન્યુક્લિયસ છે, ધન વીજભાર અહીંયા સેન્ટરમાં છે. આ તો તો જો પરમાણુની સાઈઝ હું જોવા જાઉં, પરમાણુનું પરિમાણ, તો બંને કેસની અંદર કેવું આવે છે કે જુદું નથી, ઘણું નાનું છે, ઘણું મોટું છે, તો થી જુદું નથી. કે થોમ્સનના મોડલમાં પરમાણુનું પરિમાણ રુથરફોર્ડના પરમાણુના મોડલમાં પરમાણુના સોરી થોમ્સન મોડલમાં પરમાણુનું પરિમાણ રુથરફોર્ડના મોડલમાં પરમાણુના પરિમાણથી જુદું નથી, સેમ જ છે. ઓકે, નેક્સ્ટ જોઈએ. ખાલી જગ્યાની ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન સ્થાયી સંતુલનમાં છે, જ્યારે ખાલી જગ્યામાં ઇલેક્ટ્રોન હંમેશા ચોખ્ખું બળ અનુભવે છે. તો જુઓ કે થોમ્સન છે, એ થોમ્સનના મોડલ પ્રમાણે શું છે કે અહીંયા આવશે થોમ્સન મોડલ ની ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન સ્થાયી સંતુલનમાં છે. થોમ્સનનું મોડલ અહીંયા હતું કે અહીંયા ઇલેક્ટ્રોન છે, સ્થાયી અવસ્થામાં છે, જ્યારે રુથરફોર્ડ મોડલમાં ઇલેક્ટ્રોન હંમેશા ચોખ્ખું બળ અનુભવે છે. ઇલેક્ટ્રોન રુથરફોર્ડમાં શું થાય છે કે અહીંયા ધન વીજભાર છે, અહીંયા ઇલેક્ટ્રોન વર્તુળાકાર પાથ ઉપર ગતિ કરે છે, બરાબર? એટલે એક ચોખ્ખું કેન્દ્રગામી બળ લાગે છે ઇલેક્ટ્રોન ઉપર. તો અહીંયા આવશે રુથરફોર્ડ, રથરફોર્ડ મોડલમાં બળ લાગે છે અને થોમ્સન મોડલમાં શું છે, ધરાવસ્થામાં ઇલેક્ટ્રોન સ્થાયી સંતુલનમાં છે, તો અહીંયા ફિક્સ જ હોય છે એની પોઝિશન, એની ઉપર કોઈ પણ પ્રકારનું બળ લાગતું નથી. ઓકે, ખાલી જગ્યા પર આધારિત પ્રચલિત પરમાણુનું ભાગ્ય જ પડી ભાંગવાનું છે. અચ્છા, ભાગ્ય જ પડી ભાંગવાનું છે, એનો મતલબ એવો થાય છે કે જે રુથરફોર્ડનું જે લિમિટેશન હતી એ હતી કે ભાઈ રથરફોર્ડ પ્રમાણે શું થાય કે રથરફોર્ડ મોડલ પર આધારિત પ્રચલિત પરમાણુનું ભાગ્ય, એટલે પરમાણુ જ ભાગ્ય જ પડી ભાંગવાનું છે. એનો મતલબ એવો થાય કે અહીંયા જો કે રુથરફોર્ડ પરમાણુ મોડલ પ્રમાણે શું છે કે ઇલેક્ટ્રોન વર્તુળાકાર પાથ ઉપર ગતિ કરે છે, અને જે મેક્સવેલે ફાઇન્ડ કર્યું હતું કે કોઈ વિદ્યુત ભારિત કણ જો પ્રવેગિત ગતિ કરતો હોય ત્યારે વિકિરણ ઉર્જાનું શોષણ કરે, એટલે ઇલેક્ટ્રોન આવી રીતે વર્તુળાકાર પાથ ઉપર ગતિ કરતો કરતો સમાઈ જશે સેન્ટરની અંદર. એટલે એ જે પરમાણુ છે પછી પરમાણુ જ નહીં રહે, તો રુથરફોર્ડ પર આધારિત પ્રચલિત પરમાણુનું ભાગ્ય જ પડી ભાંગશે, બરાબર? એનું એક્ઝિસ્ટન્સ જ નહીં હોય પરમાણુનું એ પ્રમાણે.
ચાલો નેક્સ્ટ જોઈએ. ખાલી જગ્યામાં પરમાણુ લગભગ સતત દળ વિતરણ ધરાવે છે. થોમ્સનમાં થોમ્સનમાં સતત દળ વિતરણ હોય, પરંતુ રથરફોર્ડમાં પરમાણુ ખૂબ જ અસતત દળ વિતરણ ધરાવે. રથરફોર્ડમાં અસતત આવશે. કેમ રથરફોર્ડમાં અસતત આવે? કેમ કે સેન્ટર ઉપર આખું ધન વીજભાર છે, આખો પરમાણુ છે એમાં સેન્ટર ઉપર ધન વીજભાર છે. અને થોમ્સનમાં શું છે? પ્લમ પુડિંગ મોડલ પ્રમાણે આખા પરમાણુની અંદર સમાન રીતે ધન વીજભાર વહેંચાયેલો છે. ઓકે, એ ખાલી જગ્યામાં પરમાણુનો ધન વિદ્યુત ભાર વિભાગ અલગ લગભગ બધું દળ ધરાવે છે. હા, રુથરફોર્ડમાં આપણે અહીંયા વાત કરીએ ને રથરફોર્ડમાં રથરફોર્ડમાં પરમાણુનો ધન વિદ્યુત ભારિત વિભાગ લગભગ બધું દળ ધરાવે. અહીંયા સેન્ટર ઉપર જ બધું દળ હોય, પરમાણુનું દળ સેન્ટર ઉપર જ બધું હોય. આ બધો ભાગ તો કેવો છે? ખાલી છે. રથરફોર્ડ પ્રમાણે રથરફોર્ડ પ્રમાણે આ બધો ભાગ ખાલી છે, સેન્ટર ઉપર જ બધું દળ છે. અને થોમ્સન પ્રમાણે તો આખા પરમાણુની અંદર સમાન રીતે દળ વિતરિત થયેલું છે. ઓકે, સેશન સ્ટાર્ટ કરીએ એની પહેલા કે જો તમે ચેનલ ઉપર નવા છો, તમને ખબર નથી, તો આપણી પ્લે સ્ટોરની અંદર એક એપ્લિકેશન પણ છે જેનું નામ છે Student Bro for NEET J E E. Student Bro NEET J E E નામની એપ્લિકેશન છે કે જેની અંદર કન્ટેન્ટ ઘણું બધું ફ્રીમાં અવેલેબલ છે. જેમ કે તમને એનસીઈઆરટીની ટેક્સ્ટ બુક મળી રહેશે, જૂની અને નવી બંને. ગુજરાત બોર્ડના જૂના પ્રશ્નપત્ર મળી રહેશે કે અત્યાર સુધી ગુજરાત બોર્ડની અંદર જે કંઈ પ્રશ્નપત્ર પૂછાઈ ગયા એ તમામ પ્રશ્નપત્ર તમને ત્યાં મળી રહેશે. નીટ અને જેઈના જૂના પ્રશ્નપત્ર મળી રહેશે, એટલે તમને કઈ ટાઈપના ક્વેશ્ચન્સ ઇન શોર્ટ એક્ઝામની અંદર પૂછાય છે ને તમને ખબર પડી જશે અને કમ્પ્લીટલી ફ્રીમાં છે, કોઈ પણ ચાર્જ નથી. આ સિવાય ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે ગુજસેટ એક્ઝામ અને નીટ એક્ઝામ રિલેટેડ, તો એ વસ્તુ પણ તમને મળી રહેશે. ઓકે, બીજી વાત કરીએ તો આ એપ્લિકેશનની અંદર આપણી પેડ બેચ પણ ચાલુ છે કે જો તમે સ્ટુડન્ટ બ્રોના વિડીયોઝ મતલબ સારા લાગતા હોય, સમજાઈ જતું હોય કમ્પ્લીટલી, તો તમે અમારા પેડ બેચની અંદર એનરોલ કરી શકો છો અને તમારા જે કંઈ ડાઉટ્સ હોય એ ડાઉટ્સ ડાયરેક્ટલી પૂછી શકો. આ સિવાય આપણો વિડીયો કોર્સ ચાલુ છે, તો એની અંદર તમને એક્સેસ મળી જશે, તમે તમારી સ્ટડી જે છે એ વધુ ઇફેક્ટિવ બનાવી શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ એપ્લિકેશનની અંદર અલગ અલગ બેચીસ શરૂ છે, એ અલગ અલગ બેચની અંદર તમે એનરોલ કરી શકો છો. ઓકે, કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન જોતી હોય, વધુ માહિતી જોતી હોય કે ભાઈ બેચ કઈ છે, કેવા વિડીયોઝ આવશે, કઈ રીતની સિસ્ટમ છે, તો એના માટે eight one four one eight one eight one zero two number ઉપર કોલ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, ચાલો, આ વાત થઈ ગઈ યુટ્યુબની. યુટ્યુબ સિવાય તમે અમારા અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એની ઉપર તમે અમને ફોલો કરી શકો છો. જેમ કે ટેલિગ્રામ ચેનલમાં અમને ફોલો કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર ફોલો કરી શકો છો. આ સિવાય વોટ્સઅપની અંદર તમે ફોલો કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરીને અત્યારે જ અમારી સાથે જોઈન થઈ જાઓ, જેથી કરીને અમે જે આ નવા વિડીયોઝ આવતા હોય છે, કોઈ બીજી ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ હોય છે, તો એ જે ન્યૂઝ આપતા હોય તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. ઓકે, તો આ અમારા અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તમે અમને ફોલો કરી શકો છો.
તો જો તમને StudentBroના વિડીયો સમજાઈ જતા હોય, ઇઝીલી યાદ રહી જતા હોય, મજા આવતી હોય ભણવાની, તો તમે અમારા પેડ બેચની અંદર એનરોલ કરી શકો છો, જેની અંદર તમને કમ્પ્લીટલી વિડીયો લેક્ચર્સ મળી જશે, ડાઉટ સેશન આવી જશે. જો તમને કોઈ પણ પ્રકારના ડાઉટ હોય તો તમે ડાયરેક્ટલી અમને પૂછી શકશો. જો તમે હાલ ધોરણ બારની અંદર છો તો તમારા માટે છે કર્તવ્ય બેચ ટ્વેલ્થ સાયન્સના સ્ટુડન્ટ માટે. જો તમે નીટ અને જેઈની પ્રિપરેશન કરો છો તો તમારા માટે છે લક્ષ્ય બેચ ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સના સ્ટુડન્ટ માટે, જેની અંદર વન યરની વેલિડિટી છે અને ઇલેવન્થ એન્ડ ટ્વેલ્થ બંનેનો સિલેબસ કવર થઈ જશે. ઇલેવન્થ અને ટ્વેલ્થ બંનેનો સિલેબસ કવર થઈ જશે. બીજી બેચ છે પ્રારંભ બેચ અને બીજી છે બ્રહ્માસ્ત્ર બેચ, કે જો તમે ધોરણ અગિયારની અંદર છો અથવા તો તમારા કોઈ ફ્રેન્ડ ધોરણ અગિયારની અંદર આવ્યા છે, કોઈ રિલેટિવ છે, કોઈ ભાઈ બહેન છે, તો એને તમે દસ કમ્પ્લીટ કરીને જે આપણી ઇલેવન્થની બેચ છે એનું નામ છે પ્રારંભ બેચ, એની અંદર તમે એનરોલ કરાવી શકો છો. અને બીજી છે બ્રહ્માસ્ત્ર બેચ, કે જેની અંદર ટુ યરની વેલિડિટી છે. કેટલી? ટુ યરની વેલિડિટી સાથે ઇલેવન્થ અને ટ્વેલ્થ બંનેનો કમ્બાઇન સિલેબસ આવી જશે ટુ યરની વેલિડિટી હોય તો તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર એનરોલ કરાવી શકો છો. ઓકે,
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, question number twelve point two. ધારો કે તમને આલ્ફા કણ પ્રક્રિયાનો પ્રયોગ સુવર્ણના વરખના સ્થાને ધન હાઇડ્રોજન ધન હાઇડ્રોજન વાપરીને કરવાની તક આપવામાં આવે. હાઇડ્રોજન ચૌદ કે થી નીચા તાપમાને ઘન સ્વરૂપમાં હોય, બરાબર, ઘન હાઇડ્રોજનનો ઉપયોગ કરવામાં આવે તો કેવા પરિણામોની અપેક્ષા રાખો છો? તો જુઓ કે આપણું જે આલ્ફા કણ છે, આલ્ફા કણ છે એ આલ્ફા કણ શું છે કે આલ્ફા કણની અંદર બે પ્રોટોન હોય છે, બે પ્રોટોન હોય છે અને બે ન્યુટ્રોન હોય છે, બરાબર. એટલે કે આલ્ફા કણ જોવા જઈએ તો હિલિયમનો આયન છે, હિલિયમ પ્લસનો આયન છે, હિલિયમ પ્લસ પ્લસનો આયન છે. આલ્ફા કણ શું છે? હિલિયમ પ્લસ પ્લસનો આયન છે. હવે આલ્ફા કણ સ્કેટરિંગ પ્રયોગની અંદર સુવર્ણ વરખની જગ્યાએ અહીંયા આપણે શું કરીએ છીએ? આલ્ફા કણ મારો કરીએ છીએ. અહીંયા હતું સુવર્ણ વરખ કે જેની થિકનેસ બહુ ઓછી હતી, બે ગુણાકાર દસની માઇનસ સાત ઘાત મીટર જેટલી થિકનેસ હતી. અહીંયા આલ્ફા કણ છે કે જેની ઉપર આલ્ફા કણ પાસે શું છે? હિલિયમ પ્લસ પ્લસનો આયન, એટલે કે ભાઈ બે પ્રોટોન બે ન્યુટ્રોન જેટલું દળ છે, એટલે કે ભાઈ ફોર એટોમિક માસ યુનિટ જેટલું દળ છે, ફોર એટોમિક માસ યુનિટ જેટલું દળ છે. અહીંયા જે ગોલ્ડનો યુઝ કરવામાં આવે તો એનો ઝેડ છે સેવન્ટી નાઇન, ઝેડ છે સેવન્ટી નાઇન, આ રીતે આપણે યુઝ કરવામાં આવતો. હવે એવું કહે છે કે જો અહીંયા સુવર્ણ ગોલ્ડની જગ્યાએ આપણે કોનો ઉપયોગ કરીએ? હાઇડ્રોજનનો ઉપયોગ કરીએ, બરાબર. ગોલ્ડની જગ્યાએ જો આપણે હાઇડ્રોજનનો ઉપયોગ કરીએ તો શું થશે કે અહીંયા આલ્ફા કણ જે અહીંયા આપણે મારો ચલાવીએ છીએ, અહીંયા આલ્ફા હાઇડ્રોજનનો પરમાણુ છે, હાઇડ્રોજનના પરમાણુની અંદર શું છે કે હાઇડ્રોજનના પરમાણુની અંદર એક પ્રોટોન આવેલો છે, બરાબર, અને ફરતી કોર એક ઇલેક્ટ્રોન હોય. પણ અહીંયા સેન્ટરમાં શું છે? પરમાણુની અંદર એક પ્રોટોન ખાલી છે અને અહીંયાથી જે આપાત થાય છે કણ, આલ્ફા કણથી આપણે જે મારો ચલાવીએ છીએ એની પાસે એક, બે પ્રોટોન, બે neutron, four atomic mass unit જેટલું દળ છે. અહીંયા જે દળ છે એ એક એટોમિક માસ યુનિટ જેટલું દળ છે, બરાબર? કે હાઇડ્રોજન આપણે ચૌદ કેલ્વિન તાપમાનની નીચે લઈ ગયા કે જ્યારે તે ઘન અવસ્થાની અંદર હોય છે, પણ હાઇડ્રોજનના પરમાણુ પાસે દળ કેટલું છે? એક પ્રોટોન જ હોય છે, એની પાસે ન્યુટ્રોન નથી હોતો. એટલે એક એટોમિક માસ યુનિટ જેટલું જ દળ છે એની પાસે, એક એટોમિક માસ યુનિટ જેટલું જ દળ છે. અને હવે સમજો કે તમે આ બે પ્રોટોન, બે neutron, four atomic mass unit ધરાવતા દળનો તમે આની ઉપર માળો ચલાવો તો તમારા જે એક્સપેરિમેન્ટલ રિઝલ્ટ છે કે ભાઈ આની સાથે અથડાઈને આપણે જોઈએ ને કે અહીંયા વરખ છે, સેન્ટરમાં એક એટોમિક માસ યુનિટ જેટલું દળ છે, તો એની સાથે અથડાઈને આપણને દસની છ ઘાત પરમાણુમાં એક પરમાણુ એવો મળતો હતો કે તે પાછળ રિટર્ન બેક થતો હતો. તો આ કેસની અંદર એવું રિઝલ્ટ આપણને જોવા જ નહીં મળે, બરાબર? તો આ કેસની અંદર રિઝલ્ટ જોવા મળશે જ નહીં. તો તમે કેવા પરિણામોની અપેક્ષા રાખો છો? તો જે આપણને ગોલ્ડની વરખની અંદર પરિણામો મળ્યા હતા એવા પરિણામો અહીંયા જોવા નહીં મળે, એવા પરિણામો અહીંયા જોવા નહીં મળે. તો સ્ટુડન્ટ, હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નેક્સ્ટ, એક પરમાણુમાં બે પોઈન્ટ ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ તફાવત બે ઉર્જા સ્તરોએ જુદા પાડેલા છે. બે ઉર્જા સ્તર છે, ડિફરન્સ કેટલો છે? Two point three electron volt. જ્યારે પરમાણુ ઉચ્ચ સ્તરની કક્ષામાંથી નિમ્ન સ્તરની કક્ષામાં ઇલેક્ટ્રોન અહીંયાથી જઈને અહીંયા આવે ત્યારે ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ કેટલી છે? ઓલરેડી આ ટાઈપના ક્વેશ્ચન આપણે જોઈ ચૂક્યા છે. તો તમને ખબર છે કે અહીંયા એનર્જી ડિફરન્સ ડેલ્ટા ઈ બરાબર કેટલો હશે? એચસી બાય લેમડા છે. તો લેમડા બરાબર કેટલું હશે? એચસી બાય ડેલ્ટા ઈ. આનું સૂત્ર ખબર છે, one two three seven five divide by delta E two point three. Electron વોલ્ટની અંદર આન્સર મૂકો એટલે આન્સર આવશે અહીંયા એંગસ્ટ્રોમની અંદર. તો one two three seven five divide by two point three કરો, અહીંયા આન્સર લાવો, એંગસ્ટ્રોમની અંદર આન્સર આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે હાઇડ્રોજન પરમાણુની ધરા અવસ્થાની ઉર્જા માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે. આ અવસ્થામાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા કેટલી હશે? તમારે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા, પોટેન્શિયલ એનર્જી અને કાઇનેટિક એનર્જી ફાઇન્ડ કરવાની છે. તો એના માટે આપણે ટોટલ એનર્જીનું સૂત્ર તમને ખબર છે કે ભાઈ total energy is equal to potential energy divide by two is equal to minus kinetic energy, minus kinetic energy આ સૂત્ર છે. અને ત્યારે ટોટલ એનર્જી કેટલી છે ધરા અવસ્થાની અંદર? Total energy minus thirteen point six Z square divide by N square electron volt. Hydrogen પરમાણુ માટે Z is equal to one, N is equal to one, એટલે ટોટલ એનર્જી છે એની minus thirteen point six electron volt. તો ત્યારે ગતિ ઉર્જા કેટલી હશે? તો total energy is equal to minus kinetic energy, તો kinetic energy is equal to minus total energy, એટલે કે minus into minus thirteen point six thirteen point six electron volt. સ્થિતિ ઉર્જા કેટલી થઈ?
સ્થિતિ ઉર્જા કેટલી થઈ? Potential energy is equal to two into total energy, two into total energy. તો minus two into total energy કેટલી છે? માઇનસ થર્ટીન પોઈન્ટ સિક્સ, અહીંયા પ્લસ આવશે ને, ટુ ઇન્ટુ ટોટલ એનર્જી એટલે two into minus thirteen point six, ગુણાકાર કરી નાખો, આન્સર એટલા ઇલેક્ટ્રોન વોલ્ટ હશે સ્થિતિ ઉર્જા, એટલા ઇલેક્ટ્રોન વોલ્ટ હશે સ્થિતિ ઉર્જા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રારંભમાં ધરા સ્થિતિમાં રહેલો હાઇડ્રોજન પરમાણુ એક ફોટોનનું શોષણ કરે છે. જો ફોટોનનું શોષણ થાય છે, ઓકે, જે તેને n is equal to four સ્તર સુધી ઉત્તેજિત કરે છે. આ ફોટોનની આવૃત્તિ અને તરંગ લંબાઈ શોધો. ઈઝી છે, આવૃત્તિ અને તરંગ લંબાઈ શોધો. તો જુઓ કે હવે શું છે કે n is equal to ધરા સ્થિતિમાં, ધરા સ્થિતિ એટલે કે n is equal to વનમાં છે. ટ્રાન્ઝિશન ક્યાં થાય છે? N is equal to ફોરમાં transition થાય છે, વનમાંથી ફોરમાં જાય છે, બરાબર, વનમાંથી ફોરમાં જાય છે. તો આ જે ફોટોનનું ઉત્સર્જન મતલબ શોષણ થયું હશે, શોષણની આવૃત્તિ કેટલી હશે? તો ઇઝીલી મળી જાય. આપણે જે સૂત્ર છે કે વન અપન લેમડા, જે ઉત્સર્જન થશે, માની લો ફોરમાંથી વનમાં આવે તો જે ફોટોનનું ઉત્સર્જન થાય એ જ ફોટોનનું શોષણ થયું હશે. તો one upon lambda is equal to R Z no square one upon N one no square minus one upon N two no square. તો one upon lambda is equal to R one upon one no square minus one upon ચાર નો સ્ક્વેર, એટલે કે આર સોળ માઇનસ એક ડિવાઈડ બાય સોળ, એટલે કે ભાઈ પંદર આર ના છેદમાં સોળ, પંદર આર ના છેદમાં સોળ. તો લેમડા બરાબર કેટલા હશે? સોળ ભાગ્યા પંદર ગુણાકાર એકના છેદમાં આર, સોળ ભાગ્યા પંદર ગુણાકાર એકના છેદમાં સાડા, એટલે કે ભાઈ સોળ ભાગાકાર પંદર મલ્ટીપ્લાય બાય નવસો ને અગિયાર કા બાર, દસ લઈ લો કોઈ પણ કેલ્ક્યુલેશન માટે એંગસ્ટ્રોમ, બરાબર. એટલી તરંગ લંબાઈ ધરાવતું વિદ્યુત ચુંબકીય વિકિરણ હશે. આવૃત્તિ કેટલી હશે? તો તમને મળી જાય કે ભાઈ સી is equal to, તો વેગ is equal to lambda into F. F કેટલા હશે? સી બાય લેમડા ઉપરથી તમને એફ મળી જશે, સી બાય લેમડા ઉપરથી તમને એફ મળી જશે. ઓકે, લેમડા એંગસ્ટ્રોમમાં મળી ગયા, એફ તમે હર્ટ્સમાં ફાઇન્ડ કરી લેજો. ઓકે, ચાલો ટ્વેલ્વ પોઈન્ટ સેવન, બોહરનો મોડલનો ઉપયોગ કરીને n is equal to one two three સ્તરોમાં હાઇડ્રોજન પરમાણુના ઇલેક્ટ્રોનની ઝડપની ગણતરી કરો. ઓલરેડી જ્યારે થિયરી સ્ટડી કરી હતી ત્યારે આપણે કેલ્ક્યુલેશન ફાઇન્ડ કરી લીધી હતી. અને આ દરેક સ્તર માટે કક્ષીય આવર્તકાળ શોધો. કક્ષીય આવર્તકાળ શું હોય છે કે તમને વેલોસિટી મળી ગઈ, V one V two V થ્રીની velocity તમને મળી ગઈ. ઓકે, હવે શું ફાઇન્ડ કરવાનું છે? કક્ષીય આવર્તકાળ. આવર્તકાળ બરાબર શું થશે? તો તમને ખબર છે કે જો આવર્તકાળ કોને કહેવાય કે આ સેન્ટર છે, આ ઇલેક્ટ્રોન છે, આ એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય, વેગ છે તમારી પાસે, એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય, તો વેગ આ આ છે એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય. વી વેગથી ગતિ કરતો હોય તો કેટલું થશે? અંતર એ કેટલું કાપે છે? ટુ પાય આર જેટલું અંતર કાપે, ટી સમયની અંદર અંતર કાપે, અને આ થયો વેગ તમારો. તો વેગ બરાબર કેટલું થાય? Two pi r divide by T. તો ટી બરાબર શું થશે? ટુ પાય આર ના છેદમાં વી વન. તો ટી વન તમને મળી ગયું આવર્તકાળ, પહેલી કક્ષીય આવર્તકાળ, સેકન્ડનો આવર્તકાળ two R is equal to R one, two pi R two ના છેદમાં V two, T three two pi R three ના છેદમાં વી થ્રી. આવી રીતે કિંમત મૂકી શકો, આવી રીતે કિંમત મૂકી શકો. અને જો V one V two V three ની કિંમત એ તમારી પાસે શોર્ટકટ છે કે વી વેલોસિટીની કિંમત કેટલી છે? હા, two point one eight into ten to the power six N divide by Z divide by N meter per second, Z divide by N meter per second, બરાબર. વન મૂકો, ટુ મૂકો, થ્રી મૂકો એટલે ત્રણેયની વેલોસિટી મળી ગઈ. અને આર નું સૂત્ર શું છે? Point five three N square divide by Z angstrom, N square divide by Z angstrom. આ છે આર ની કિંમત. તો R one R two R three મળી ગયા, V one V two V three મૂકી ગયા. અહીંયા કિંમત મૂકો એટલે તમને T one T two T three મળી જશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. હાઇડ્રોજન પરમાણુની સૌથી અંદરની ઇલેક્ટ્રોન કક્ષાની ત્રિજ્યા, સૌથી અંદરની ઇલેક્ટ્રોન કક્ષાની ત્રિજ્યા એટલે આર વન આપેલી છે five point three into ten to the power minus eleven meter. N is equal to two અને N is equal to three કક્ષાની ત્રિજ્યાઓ કેટલી હશે? ચાલો, તો ઓલરેડી તમને આર વન એક આપી દીધેલો છે, તો આને ઉપરથી તમને આર આર વનની જરૂર નથી. આર ટુ બરાબર કેટલા થાય? Point five three point five three angstrom છે, બરાબર. તો અહીંયા જો એકચ્યુઅલી કેટલી આપેલી છે? પોઈન્ટ ફાઈવ થ્રી એંગસ્ટ્રોમ જ આપેલી દીધેલી છે. તો અહીંયા તમને ત્રિજ્યા ફાઇન્ડ કરવાનું કે તો N square divide by Z, N square divide by Z, આ છે સૂત્ર. N square divide by Z સૂત્ર છે ત્રિજ્યાનું, N square divide by Z angstrom સૂત્ર છે, બરાબર. તો અહીંયા તમને હવે આર ટુ મળી જાય, અહીંયા આર થ્રી મળી જાય point five three N square divide by Z ઉપરથી point five three N square એટલે બીજું છે તો બીજા કક્ષાની ત્રિજ્યા બે નો વર્ગ છેદમાં એક, પોઈન્ટ ફાઈવ થ્રી ત્રણ નો વર્ગ છેદમાં એક, એટલા એંગસ્ટ્રોમ ત્રિજ્યાઓ હશે, એટલી ત્રિજ્યાઓ હશે. તો સ્ટુડન્ટ હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે આ ક્વેશ્ચન જુઓ કે ભાઈ ઓરડાના તાપમાને બાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટની ઇલેક્ટ્રોન કિરણાવલી વાયુરૂપ હાઇડ્રોજન પર માળો ચલાવવા માટે વપરાય છે. તરંગ લંબાઈઓની કઈ શ્રેણી ઉત્સર્જિત થશે? કઈ શ્રેણીઓ ઉત્સર્જિત થશે? એટલે એક કરતા વધારે શ્રેણી ઉત્સર્જિત થાય છે. ક્વેશ્ચનને સમજીએ એટલે તમને ખ્યાલ આવશે. જો ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે કે ઓરડાના તાપમાને ઇલેક્ટ્રોનની કિરણાવલી વાયુરૂપ હાઇડ્રોજન, આ માની લો કે હાઇડ્રોજન છે વાયુરૂપ, આની ઉપર એક બાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ ધરાવતી ઇલેક્ટ્રોન કિરણાવલી ઇલેક્ટ્રોન કિરણાવલી પસાર કરવામાં આવે. અહીંયાથી પ્રકાશના કિરણો ઉત્સર્જિત થશે અને અહીંયા વર્ણપટમાં જોઈએ પ્રિઝમમાંથી આપાત કરીને તો આપણને વર્ણપટ જોવા મળે છે. તો જે તરંગ લંબાઈઓ મળે છે, તરંગ લંબાઈઓની કઈ શ્રેણી ઉત્સર્જિત થશે, કઈ શ્રેણી ઉત્સર્જિત થાય એ આપણે કહેવાનું છે. તો જુઓ, ઓરડાના તાપમાને ઇલેક્ટ્રોનની કિરણાવલી વાયુરૂપ હાઇડ્રોજન ઉપર ચલાવવામાં આવે. હવે હાઇડ્રોજન પરમાણુ માટે શું છે તમને ખબર છે કે હાઇડ્રોજન પરમાણુની અંદર આ પ્રથમ કક્ષા, દ્વિતીય કક્ષા, તૃતીય કક્ષા, ચોથી કક્ષા. અહીંયા માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા હશે કક્ષાની અંદર, minus three point four electron volt, minus one point five one electron volt, minus point eight five electron volt. હવે જુઓ કે આપણે જ્યારે આ એનર્જી વાળા ઇલેક્ટ્રોનની કિરણાવલી આપાત કરવામાં આવે, આ એનર્જી વાળા ઇલેક્ટ્રોનની કિરણાવલી આપાત કરવામાં આવે એટલે ઇલેક્ટ્રોન શરૂઆતની અંદર કઈ સ્ટેજમાં હશે? પહેલી સ્ટેજમાં હશે, એની ધરા સ્થિતિમાં હશે. એટલે કે ઇલેક્ટ્રોનની અંદર સ્ટાર્ટિંગની અંદર હાઇડ્રોજન પરમાણુની અંદર ઇલેક્ટ્રોન, હાઇડ્રોજન પરમાણુના ઇલેક્ટ્રોન શરૂઆતમાં ધરા સ્થિતિમાં હશે, શરૂઆતની ધરા સ્થિતિમાં હશે. એટલે આપણે એવું કહી શકાય કે ભાઈ જે ઇલેક્ટ્રોન છે એ N one is equal to one કક્ષામાં હશે. હવે શું થાય છે કે ઇલેક્ટ્રોનને આપણે જો એનર્જી આપીએ બહારથી, બરાબર, તો ઇલેક્ટ્રોનને બહારથી એનર્જી આપીએ તો વનમાંથી એ ટુમાં જઈ શકે, વનમાંથી થ્રીમાં જાય, વનમાંથી ફોર્થમાં જઈ શકે. તો એ મેક્સિમમ કઈ ધરા સ્થિતિમાં જઈ શકે એ આપણે પહેલા તો ફાઇન્ડ કરી લઈએ કે વનમાંથી ફિફ્થમાં જઈ શકે, બરાબર. તો પહેલા તો એ ફાઇન્ડ કરી લઈએ કે એટલી જો એનર્જી આપી હોય ઇલેક્ટ્રોનને બાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી જો આપણે ઉર્જા આપીએ તો ઇલેક્ટ્રોન પહેલા વનમાંથી ટુમાં જઈ શકે, ટુમાંથી વનમાંથી થ્રીમાં જઈ શકે કે કેટલી ધરા સ્થિતિમાં જઈ શકે, કઈ ઉત્તેજિત કક્ષાની અંદર જઈ શકે છે ઇલેક્ટ્રોન, તે આપણે ફાઇન્ડ કરી લઈએ. તો પહેલા તો જુઓ કે આ ટુ માઇનસ વન કરું, E two minus E one હું ફાઇન્ડ કરું તો કેટલા આવે છે? E two minus E one. એટલે માની લો કે તે પહેલામાંથી પેલી કક્ષામાંથી તે બીજી કક્ષામાં જાય ત્યારે એની કેટલી ઉર્જાની જરૂર પડે? તો તેર પોઈન્ટ છ માઇનસ સોરી તેર પોઈન્ટ છ માઇનસ થ્રી પોઈન્ટ ફોર, બરાબર, એને દસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જાની જરૂર પડે. તો આ ઉર્જા તો એને અહીંયાથી મળી રહેશે, એટલે હા એ પેલીમાંથી બીજીમાં જઈ શકે. અથવા તો પેલીમાંથી ડાયરેક્ટલી જો ત્રીજીમાં જાય, પેલીમાંથી ડાયરેક્ટલી ત્રીજીમાં જાય ત્યારે કેટલી ઉર્જાની જરૂર પડે? તો તેર પોઈન્ટ છ માઇનસ ત્રીજીમાં જાય one point five one, one point five one, twelve point zero nine, twelve point zero nine electron volt. હા, તો આપણે જે એપ્લાય કરીએ છીએ એ છે twelve point five electron volt. તો twelve point five electron volt જો ઉર્જા આપીએ તો એ twelve point zero nine electron volt જેટલી ઉર્જા લઈને પેલીમાંથી ડાયરેક્ટલી ત્રીજી કક્ષામાં જઈ શકે. હવે ચોથી કક્ષામાં જઈ શકે કે નહીં એ આપણે જોઈએ.
ચોથી કક્ષામાં જઈ શકે કે નહીં? ચોથી કક્ષા પાસે એનર્જી કેટલી? Point eight five electron volt. તો તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે, માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે. હવે એમાંથી તે બાર પોઈન્ટ પાંચ જેટલી મેક્સિમમ ઉર્જા લઈ શકશે અને ત્યારબાદ તે જઈ શકે છે ચોથી કક્ષામાં કે નહીં એ આપણે ફાઇન્ડ કરીએ કે એટલે ચોથી કક્ષામાં જવા માટે એને ઝીરો પોઈન્ટ એટ ફાઈવ બાર પોઈન્ટ પંચોતેર ઉર્જાની જરૂર પડે, બાર પોઈન્ટ પંચોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જાની જરૂર પડે. તો જો આનો મતલબ સમજો કે ઇલેક્ટ્રોન પાસે બાર પોઈન્ટ પંચોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા લઈને તે ચોથી કક્ષામાં જઈ શકશે, બરાબર? પણ આપણે જે એપ્લાય કરીએ છીએ એ તો ઉર્જા છે બાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ જ છે, અહીંયા બાર પોઈન્ટ પંચોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ થઈ ગઈ. એટલે ઇલેક્ટ્રોન મેક્સિમમ કઈ કક્ષાની અંદર જઈ શકશે? ઇલેક્ટ્રોન મેક્સિમમ પહેલી કક્ષામાં જાય અથવા તો બીજી કક્ષામાં જઈ શકશે, તે ત્રીજી કક્ષામાં નહીં જઈ શકે. સોરી, આ વન, આ ટુ, થ્રી અને ફોર, એટલે ઇલેક્ટ્રોન મેક્સિમમ બીજી અને ત્રીજી કક્ષામાં જઈ શકશે, ચોથી કક્ષામાં નહીં જઈ શકે. કેમ નહીં જઈ શકે? કેમ કે ધરા સ્થિતિ પાસે એની પાસે ઉર્જા છે minus thirteen point six electron volt. હવે બહારથી આપણે જે ઉર્જા આપીએ મેક્સિમમ આપી શકીએ બાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા, અને એને ચોથી કક્ષામાં જવા હાટુ બાર પોઈન્ટ પંચોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જાની જરૂર પડે છે. તો આ પોસિબલ નથી, આ બે પોસિબલ છે. એટલે કે ઇલેક્ટ્રોન મેક્સિમમ ત્રીજી કે ચોથી કક્ષાની અંદર હોઈ શકે. અહીંયા હું લખું છું કે ઇલેક્ટ્રોન મેક્સિમમ ત્રીજી કે ચોથી કક્ષામાં જઈ શકે છે. તો અહીંયા જો હું એનર્જી લાઇન્સ ડ્રો કરું, વન ટુ થ્રી, આ ચોથી છે, બરાબર? તો ઇલેક્ટ્રોન મેક્સિમમ અહીંયા જઈ શકે અથવા તો અહીંયા જઈ શકે. તો જો ટ્રાન્ઝિશન થશે, આપણને અલગ અલગ તરંગ લંબાઈ ધરાવતા ઉત્સર્જિત વિકિરણો મળશે. તો જ્યારે આપણે આ ઉર્જા મેળવી, હવે અહીંયાથી ઉત્સર્જિત થાય, એક્સાઇટેડ સ્ટેટમાં છે, તો ત્યાંથી ફરીથી નિમ્ન કક્ષામાં આવે, નિમ્ન કક્ષામાં આવે તો ફોટોનનું ઉત્સર્જન કરે, ફોટોનનું ઉત્સર્જન કરશે તો એ બીજામાંથી પહેલામાં આવશે અથવા તો ત્રીજામાંથી પહેલામાં આવશે અથવા તો ત્રીજામાંથી ડાયરેક્ટ બીજામાં આવે. એટલે અહીંયા કાં તો લાઇમન શ્રેણી આપશે અથવા તો બામર શ્રેણી આપશે. લાઇમન શ્રેણી દે છે અથવા તો બામર શ્રેણી આપશે. અને લાઇમન શ્રેણીની કેટલી તરંગ લંબાઈઓ જ મળશે? બે મળશે. લાઇમન શ્રેણીની બે તરંગ લંબાઈ મળશે અને બામર શ્રેણીની એક તરંગ લંબાઈ મળશે. લાઇમન શ્રેણીની બે અને બામર શ્રેણીની એક તરંગ લંબાઈ મળશે. ઓકે, ખ્યાલ આવ્યો? હવે લાઇમન શ્રેણીની કઈ તરંગ લંબાઈ મળે તો આપણે ઇઝીલી કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ કે ભાઈ થ્રી માંથી વનમાં આવે, ટુ માંથી વનમાં આવે, તો ત્યારે તરંગ લંબાઈ કેલ્ક્યુલેટ કરી લો સૂત્રની મદદથી. ત્યારે સૂત્રની મદદથી તરંગ લંબાઈ કેલ્ક્યુલેટ કરી લખો. તો લાઇમન માટે ફાઇન્ડ કરો, તમે બામર માટે કેલ્ક્યુલેટ કરી લેજો. લામરમાં બે મળશે, બે માંથી એકમાં આવે, બે માંથી એકમાં આવે, one upon lambda R one upon one minus one upon four R three divide by four, એટલે લેમડા બરાબર કેટલા છે? Three divide by four divide by three R. Lambda બરાબર મળશે Four divide by three R, four divide by three R, four divide by three multiply by nine one one, one two one four, one two one four angstrom આ મળશે. બીજી કઈ મળશે? થ્રીમાંથી વનમાં આવે તો one divide by lambda R, one divide by R, one divide by nine, એટલે લેમડા બરાબર કેટલા આવશે? છેદમાં એટ આર ઉપર nine, nine divide by eight R. One upon આરની કિંમત nine one one multiply by nine, sorry divide by nine one one multiply by nine divide by આઠ, one two one zero two four angstrom. Okay, હવે બીજું શું છે? ત્રણમાંથી બેમાં આવે, ત્રણમાંથી બેમાં આવે વન અપન લેમડા આર એકના છેદમાં ચાર માઇનસ એકના છેદમાં નવ આર છત્રીસ, નવ માઇનસ ચાર પાંચ, એટલે છત્રીસના છેદમાં પાંચ આર લેમડા. વન અપન આરની કિંમત nine one one multiply by thirty six divide by five, six five five nine point two angstrom. આ એંગસ્ટ્રોમની તરંગ લંબાઈઓ મળે છે, બરાબર. આ છે બામર સિરીઝની. લાઇમન સિરીઝની બે મળે, બામર સિરીઝની એક મળે છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. બોહર મોડલ અનુસાર સૂર્યની આસપાસ ત્રણ ગુણાકાર દસની ચાર ઘાત મીટર પર સેકન્ડની ઝડપથી એક પોઈન્ટ પાંચ ગુણાકાર દસની અગિયાર ઘાત મીટરની ત્રિજ્યા ધરાવતી કક્ષામાંના પૃથ્વીના ભ્રમણને રજૂ કરતો ક્વોન્ટમ અંક શોધો. ક્વોન્ટમ અંક એટલે કે આપણે જોઈએ તો ક્વોન્ટમ અંક શું હતો કે ભાઈ આપણો કોણીય વેગમાન, એનું કોણીય વેગમાન કેટલું થાય એ ફાઇન્ડ કરી નાખો. L is equal to N H divide by two pi, N H divide by two pi, બરાબર. કે બોહરના મોડલ અનુસાર સૂર્યની આસપાસ ત્રણ ગુણાકાર દસની ચાર ઘાત મીટર પર સેકન્ડની ઝડપથી પાંચ એક પોઈન્ટ પાંચ ગુણાકાર દસની અગિયાર ઘાત મીટરની ત્રિજ્યા ધરાવતી કક્ષામાંના પૃથ્વીના ભ્રમણને રજૂ કરતો ક્વોન્ટમ અંક. એટલે ક્વોન્ટમ અંક શું છે? કોણીય વેગમાન is equal to M V R, M V R. તો આપણે ફાઇન્ડ કરીએ એમ we are બરાબર શું થાય? તો માસ પૃથ્વીનું દળ ફિક્સ છે, વેલોસિટી ફિક્સ છે, ત્રિજ્યા ફિક્સ છે, બરાબર. અને અહીંયા એન તમે ફાઇન્ડ કરી લો, કેલ્ક્યુલેટ કરીએ. એમ છ ગુણાકાર દસની ચોવીસ ઘાત, વેલોસિટી ત્રણ ગુણાકાર દસની ચાર ઘાત, ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ ગુણાકાર દસની અગિયાર ઘાત, છેદમાં M V R divide by H multiply by two pi.
કેલ્ક્યુલેટ કરી નાખો, એટલો હશે ક્વોન્ટમ અંક, એટલો હશે ક્વોન્ટમ અંક, બરાબર? Two point six into ten to the power seventy four આ આન્સર આવે છે, two point six into ten to the power seventy four. Okay, ચલો નેક્સ્ટ જોઈએ વધારાનું સ્વાધ્યાય. તો સ્ટુડન્ટ, અહીંયા આપણા જે ટેક્સ્ટબુકના પ્રશ્નો છે એ ટેક્સ્ટબુકના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. વધારાના પ્રશ્નો એટલા બધા ઇમ્પોર્ટન્ટ નથી. જે કાંઈ પ્રશ્નો છે એ જે કેલ્ક્યુલેશન બેઝવાળા પ્રશ્નો છે એ જ તમારે સ્ટડી કરવાના છે. બાકીના પ્રશ્નો પૂછાવાની સંભાવના એકદમ ઝીરો છે, બરાબર? એકદમ ઝીરો છે. ઓકે, તો અહીંયા આપણું જે ચેપ્ટરના સ્વાધ્યાયના પ્રશ્નો છે તે પૂરા થાય છે. નેક્સ્ટ મળીશું આપણે ન્યુક્લિયસ ચેપ્ટરની અંદર. Okay student.